ભરૂચ શહેરના સ્ટેશન વિસ્તારમાં આવેલ નર્મદા માર્કેટમાં સાંજના સમયે અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જેમાં નર્મદા માર્કેટમાં બંધ ગોડાઉનમાં પડેલા થર્મોકોલમાં અચાનક આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના કારણે આગની જ્વાળાઓ દૂર દૂર સુધી નજરે પડી હતી. બનાવની જાણ ભરૂચ નગર સેવા સદનના ફાયર ફાઇટરોને કરવામાં આવતા તેઓએ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા. પાલિકાની ફાયરની ટીમે આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા હતા, જેમાં ત્રણ પાલિકા, એક જીએનએફસી અને એક ગેલ કંપની મળીને કુલ પાંચ ફાયર ટેન્ડરો સ્થળ પર પહોંચી લગભગ અડધો કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. જોકે સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આગની જાણ થતાં ભરૂચ એ ડિવિઝન અને સિટી મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા. આ ગોડાઉનમાં થર્મોકોલનો મોટો જથ્થો હોવાના કારણે આગ વિકરાળ બની હોવાનું જાણવા મળ્યું હતું. આગ કયા કારણોસર લાગી તે હજુ સુધી જાણવા મળ્યું નથી.
જી.
હાલ ભરૂચ નગરપાલિકામાં ફાયર કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ભારે જહેમત બાદ ફાયર કોલ અટેન્ડ કરેલું છે અને અત્યારે હાલમાં કોઈ જાતનું કોઈ નુકસાન નથી અને કોઈ જાતની કોઈ જાનહાનિ નથી. અને અત્રે પાંચ fire tender, GNFC Bharuch plus GAIL India limited Bharuch અને ત્રણ ભરૂચ નગરપાલિકાની ફાયર ગાડીઓ, ફાયરના બાઉઝર અને મલ્ટીપર્પઝ ફાયર ટેન્ડર સાથે અત્યારે હાલની કન્ડિશનમાં આગ સંપૂર્ણ ઓલવાઈ ગઈ છે. કોઈ જાતનું કોઈ નુકસાન નથી.